નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ 1410થી ઊંચા ઊંચા 1730, જીરું 3860થી ઊંચા ઊંચા 4910, મગફળી ઝીણી 710થી ઊંચા ઊંચા 1370, મગફળી જાડી 960થી ઊંચા ઊંચા 1160, ચણા 1310થી ઊંચા ઊંચા 1480, ઘઉં 512થી ઊંચા ઊંચા 592, રાયડો 1080થી ઊંચા ઊંચા 1100, મગ 1120થી ઊંચા ઊંચા 1670, એરંડા 1080થી ઊંચા ઊંચા 1210, ધાણા 810થી ઊંચા ઊંચા 1610, ડુંગળી 251થી ઊંચા ઊંચા 881, લસણ 1860થી ઊંચા ઊંચા 5460, સોયાબીન 760થી ઊંચા ઊંચા 910, કલંજી 3310થી ઊંચા ઊંચા 3310, વટાણા 760થી ઊંચા ઊંચા 1180, મરચાં 700થી ઊંચા ઊંચા 1000 સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.